નસ ચોંટી જાય છે. એટલે વાય આવે ને વાય, ગમે ત્યાં ગોતું ખાઈ જાય, કાંઈ ખબર ના રહી. હાલો, હું કામે જવાનું મને પણ ઘણું મને તે પણ કેમ જવું હવે? હીરામાં જાવ તો કે હવે ટેબલ ઉપરથી પડાઈ ગયું હોય તો લાઇટ બિલ પણ અમારે ભરવું હોય ને તો એ અમે 2 મહિનાનું ભરીએ, ક્યારેક 3 મહિનાનું ભરીએ, ક્યારેક 1 મહિનાનું ભાડું પણ આપી દઈએ. એવી રીતના ઘર ચલાવીએ છીએ.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ દોસ્તો, હું છું અનિકેત અડિયા અને સ્વાગત છે તમારું ફરી એકવાર નવા એપિસોડમાં. દોસ્તો, આજે પણ ફરી એકવાર એક એવા વ્યક્તિની વાત કરવા જઈ રહ્યો છું, એક એવા વ્યક્તિ કે જેઓ શરીરથી અપંગ છે, શરીરથી દિવ્યાંગ છે, પણ જ્યારે એમના મનોબળની વાત કરીએ છીએ ત્યારે એમનું મનોબળ એટલું દ્રઢ છે કે જે આજે પણ પોતાની દિવ્યાંગતા સાથે, પોતાની વિકલાંગતા સાથે આજે પણ એ વ્યક્તિ લડી રહ્યો છે. તો દોસ્તો, આજે એક એવા વ્યક્તિની વાત કરવા જઈ રહ્યો છું કે જેમની વાત સાંભળી અને જ્યારે તમે પણ ચોંકી જશો. એ વ્યક્તિને હું તમને વિડીયોમાં બતાવવાનો પ્રયત્ન કરીશ કે જેમની શરીરની કન્ડિશન કેવી છે, છતાં પણ એ વ્યક્તિ મનોબળ નથી હારતો અને પોતાના પરિવારને આજે હિંમત આપી અને જીવી રહ્યો છે. બસ દોસ્તો, આ એપિસોડને છેલ્લે સુધી જોજો અને તમારા રૂપમાં શેર કરજો, જેના કારણે ઘણા એવા વ્યક્તિઓ છે, ઘણા એવા પરિવારો છે કે જ્યારે પોતાની વિકલાંગતાના કારણે, પોતાની માનસિકતાના કારણે, કોઈ પણ શરીરની ખોટકાપણના કારણે આજે હિંમત હારી બેઠે છે અને ખરાબ પગલું ભરી બેઠે છે. દોસ્તો, આજે આપણે ગૌતમભાઈની વાત કરશું અને ગૌતમભાઈ કે જેઓ સુરતના રહેવાસી છે અને દોસ્તો, ગૌતમભાઈના શરીરની વાત કરીએ કે જેઓ શરીરથી વિકલાંગ છે, પગથી વિકલાંગ છે, ચાલી નથી શકતા. અને સાથે સાથે દોસ્તો, ગૌતમભાઈના પરિવારની વાત કરીએ તો ગૌતમભાઈના પરિવારમાં પોતાની બે નાની બહેનો અને સાથે સાથે પોતાની માતા સાથે જીવન ગુજારી રહ્યા છે. અને દોસ્તો, પરિવારમાં જ્યારે પોતાની માતા છે કે જેઓને વાયની બીમારી છે અને વાયની બીમારીના લીધે કોઈ કામ નથી કરી શકતા અને જે નાની નાની દીકરીઓ છે જે સ્કૂલે જાય છે અને એમાં એક દીકરી છે કે જેઓ પંચિંગમાં કામે જાય છે, સાથે સાથે ઘરે આવી અને સિલાઈ મશીન ચલાવીને પોતાનું ઘર ગુજરાન ચલાવે છે. અને જ્યારે ગૌતમભાઈના કામની વાત કરીએ તો ગૌતમભાઈ વિડીયોમાં જોઈ શકો એ પ્રમાણે પગથી વિકલાંગ છે અને પોતાના શરીરનું બેલેન્સ નથી રહેતું, જેમના લીધે કંઈ કામ નથી કરી શકતા. આખા પરિવારનું મનોબળ દ્રઢ કરી અને આજે જીવી રહ્યા છે. દોસ્તો, ગૌતમભાઈના જ્યારે પિતાની વાત કરીએ તો ગૌતમભાઈના પિતા કે જો આજથી 13 વર્ષ પહેલાં સુરતથી નીકળી જાય છે અને કોઈને કીધા વગર નીકળી જાય છે અને આજે દોસ્તો 13 વર્ષ થઈ ગયા છે કે જ્યારે ગૌતમભાઈના પપ્પા આજે પણ નથી મળ્યા અને પોતાની માતા આ રૂમના ઓરડા વચ્ચે એવી રીતે જીવન જીવી રહી છે કે આજે મારા પતિ આવે છે. અને જ્યારે ગૌતમભાઈને પણ એવું થતું હશે કે મારા પિતા આજે આવે અને ફરીથી અમારું ઘર પહેલાં જેવું થઈ જાય, પણ આવું નથી થતું દોસ્તો, અને ત્યારે લોકોને આવી રીતે જીવવું પડતું હોતું હોય છે. દોસ્તો, ગૌતમભાઈ સાથે વિડીયોમાં જોઈ શકો એ પ્રમાણે ઘણી વાતો કરી અને ગૌતમભાઈના ઘરની પરિસ્થિતિ જાણવાનો પ્રયત્ન કર્યો. ત્યારે ઘણી મુશ્કેલીઓ સાથે ગૌતમભાઈ જીવી રહ્યા છે અને જ્યારે એમને પૂછવામાં આવ્યું કે કઈ કઈ તકલીફો સાથે જીવન જીવી રહ્યા છો, ત્યારે ચોક્કસતાની સાથે ગૌતમભાઈ કહેતા હોય છે કે ઘરમાં ઘણી મુશ્કેલીઓ પડે છે અને એ તો ત્યાં સુધી કહે છે કે મારે કામે જવું છે, મારે કામ કરવું છે, પરંતુ પગની વિકલાંગતાના કારણે કોઈ વ્યક્તિ કામે નથી રાખતું અને જેના લીધે આજે ઘરે બેઠી રહેવું પડે છે. અને અંદરથી એમને પણ દુઃખ થતું હોય છે કે નાની નાની બહેનોને કામે મોકલવી જ્યારે માતા બીમાર છે અને ત્યારે ઘરમાં શું નથી જોતું, ઘરમાં શેના વગર નથી ચાલતું. અને જ્યારે ગૌતમભાઈને પૂછ્યું કે ઘરમાં કઈ કઈ તકલીફ પડે છે, ત્યારે ઘરમાં કરિયાણું નથી હોતું, ઘણીવાર એમ કહી શકાય ને કે તેલ નથી હોતો, લોટ નથી હોતો અને જ્યારે ઘરના ભાડા ટાઈમે નથી ભરાતા, લાઇટ બિલ નથી ભરાતું, આવી ઘણી પરિસ્થિતિઓનો સામનો કરી અને આજે પરિવાર જીવી રહ્યો છે. દોસ્તો, આ વિડીયો બનાવવાનો મુખ્ય હેતુ એ જ હોતો હોય છે કે ઘણા એવા વ્યક્તિઓ છે, ઘણા એવા પરિવારો છે, પોતાની વિકલાંગતાના કારણે, પોતાની દિવ્યાંગતાના કારણે હારી જતા હોય છે અને એવું વિચારતા હોય છે કે અમારે લાઈફમાં શું કરવું, અમારે જિંદગીમાં જીવવા માટે કોઈ હેતુ નથી હોતો. ત્યારે બધા જ વ્યક્તિઓને કહેવા માગીએ કે આ ગૌતમભાઈને તમે જોઈ શકો છો. જ્યારે આજે એમની તમે વાત સાંભળશો ત્યારે તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો કે માણસ પગથી વિકલાંગ છે અને હાથથી વિકલાંગ છે, કંઈ કામ નથી કરી શકતો, છતાં આજે આટલા દ્રઢ મનોબળ સાથે જીવી રહ્યો છે. અને મનોબળ સાથે આજે પૂરા નાની બહેનો હોતી હોય છે, માતા હોતી હોય છે, એમને હંમેશા જ કહેતા હોતા હોય છે કે તમે હિંમત નહીં હારો. અને આવા ઘણા વ્યક્તિઓ હોતા હોય છે કે જેઓ પગથી વિકલાંગ હોય છે, શરીરથી વિકલાંગ હોય છે, પણ જ્યારે મનથી મક્કમ હોતા હોય છે ત્યારે પોતાનું જીવનને જીવીને બતાવતા હોતા હોય છે. અને સાથે સાથે દોસ્તો, તમને બધાને જ વિનંતી કરીશ કે ગૌતમભાઈ છે કે જેઓ સુરતના કતારગામના રહેવાસી છે અને ઘરમાં ઘણી પરિસ્થિતિઓ સાથે જીવી રહ્યા છે, ઘણી મુશ્કેલીઓ સાથે જીવી રહ્યા છે. અને જે હેલ્પલાઇન નંબર આપેલો છે, તમે જે પણ સપોર્ટ કરવા માંગતા હોય, ખાસ કરીને કરિયાણામાં સપોર્ટ કરવા માંગતા હોય, લાઇટ બિલમાં સપોર્ટ કરવા માંગતા હોય, ઘરના ભાડામાં સપોર્ટ કરવા માંગતા હોય, કોઈ પણ રીતે સપોર્ટ કરવા માંગતા હોય તો નીચે હેલ્પલાઇન નંબર આપેલો છે, અમારો કોન્ટેક્ટ કરો. આપણે બધા જ સાથે મળી અને ગૌતમભાઈના જીવનમાં થોડો પણ બદલાવ આવશે તો આપણા બધા જ માટે બહુ મોટી વાત કહેવાય. કેમ કે દોસ્તો, આવી રીતે જીવન જીવવું બહુ મુશ્કેલ થતું હોતું હોય છે. જે પણ થાય તમારાથી સપોર્ટ કરજો. તમારો નાનો સપોર્ટ, તમારું નાનું કોન્ટ્રીબ્યુશન કે જે આવનારા સમયમાં ગૌતમભાઈને આવી પરિસ્થિતિ સાથે નહીં જીવવું પડે. અને જે પણ થાય બનતો સપોર્ટ કરજો. નીચે હેલ્પલાઇન નંબર આપેલો છે. તો મળી છે નવા વિડીયોમાં અને વ્યક્તિ સાથે, નોમિત સાથે, નવા વિચાર સાથે. જય હિન્દ, જય ભારત.